આજરોજ મહિલા સુરક્ષા સેવા સમિતિ આરએસએસ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા વિનામૂલ્યે આંખનું નિદાન કેમ્પ સૌરાષ્ટ્ર કોળી સમાજની વાડી છાપરાભાઠા ખાતે યોજાયો હતો. મહિલા સુરક્ષા સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે આંખનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોતિયાની તપાસ, નજરની તપાસ, નંબરની તપાસ અને વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન જેવી કેમ્પમાં સેવાઓ મળી હતી. આ કેમ્પમાં 100 કરતાં પણ વધારે લોકોએ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત મહિલા સુરક્ષા સેવા સમિતિ રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રમભાઈ સાંખટ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અશ્વિનભાઈ ચાવડા, છાપરાભાઠા કોળી સમાજ પ્રમુખ નરેશભાઈ ગોહિલ, આરએસએસ પ્રમુખ મયુરભાઈ પ્રજાપતિ, મહિલા સુરક્ષા સેવા સમિતિ સુરત શહેર મહિલા પ્રમુખ રેખાબેન ભાલિયા, સુરત શહેર મહામંત્રી વૈશાલીબેન કોળી અને સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અશ્વિન ચાવડા, મહુવા.
નરેશભાઈ ગોહિલ.
આજનો શું કાર્યક્રમ?
આજરોજ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ આરએસએસ દ્વારા વિનામૂલ્યે આંખ નિદાનનો કેમ્પ શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડી બજરંગનગર ખાતે રાખવામાં આવ્યો છે અને તેમાં ઘણા બધા લોકોએ ભાગ લઈ અને સેવાનો લાભ લીધો છે અને ખૂબ સારું સેવાકીય કાર્ય થઈ રહ્યું છે અને એમાં બધા ભાઈઓ ખૂબ સારો સેવા આપી રહ્યા છે.
તમારું નામ?
મારું નામ આશીષ જોઠાણી છે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર હોસ્પિટલમાંથી અમે આવ્યા છીએ અત્યારે આ સોસાયટીમાં કેમ્પ કરવા માટે અને ઓલમોસ્ટ અમે 70થી 80 જેવા પેશન્ટને ચેક કર્યા છે, જેમાંથી 40થી 50 પેશન્ટ એવા છે જેને મોતિયાની તકલીફ છે. તો એવા બધા પેશન્ટને અમે ચેક કર્યા છે. એ લોકોને અમે હોસ્પિટલ લઈ જઈશું અને એ લોકોને સર્જરી કરાવડાવી દઈશું.
તમારું નામ?
મયુરભાઈ વલ્લભભાઈ પ્રજાપતિ.
અને આજનો શું કાર્યક્રમ છે?
આજનો કાર્યક્રમ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ આરએસએસ તરફથી ફ્રી નિઃશુલ્ક આંખનું કેમ્પ રાખવામાં આવેલ છે. તેની અંદર મોતિયાનું ઓપરેશન તદ્દન ફ્રીમાં કરવામાં આવે છે ને બધા દર્દીઓને કોઈપણ ચાર્જ વિના ફ્રીમાં આપણે આયોજન રાખેલું છે. તો તમામ સભ્યો, તમામ સમાજના લોકો, આગેવાનીઓમાં બધાએ લાભ લઈ ચૂક્યા છે. અત્યારે 100થી વધારે લોકોએ લાભ લઈ ચૂક્યા છે ને આ આયોજન અમારું લાગત ચાલતું રહેશે એવી અમે અપેક્ષા કરીએ છીએ.